ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ડિગ્રી એન્જિનિયરિંગ તેમજ ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક એબી અને એબી ગ્રુપના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ગુજકેટની પરીક્ષા તેમજ તારીખ 31 માર્ચની રવિવારે યોજાવાની છે. ગુજકેટ પરીક્ષાના આવેદનપત્ર બોર્ડની વેબસાઇટ પરથી ઓનલાઈન ભરવાની અંતિમ તારીખ જે 22 જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી હતી તે હવે ફરીથી પછીથી રૂપિયા 1000ની લેટ ફી સાથે 31 જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી છે, જેની શાળાના આચાર્યો, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધિતોને નોંધ લેવા ભાવનગરના જિલ્લા શિક્ષણાધિકારી હિતેન્દ્રસિંહ પઢેરિયાએ જણાવ્યું છે. ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટ માટેની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન આવેદનપત્ર ભરવાની સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. ગુજકેટની પરીક્ષા આપી રૂપિયા 350 વત્તા રૂપિયા 1000 લેટ ફી મળીને કુલ રૂપિયા 1350 એસબીઆઈ ઈ પે સિસ્ટમ મારફત ઓનલાઈન ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડને નેટ બેન્કિંગ મારફત અથવા એસબીઆઈ ઈપેના એસબીઆઈ બ્રાન્ચ પેમેન્ટ વિકલ્પ દ્વારા દેશની કોઈપણ એસબીઆઈ બ્રાન્ચમાં ભરી શકાશે તેમ ભાવનગર ડીઈઓ કચેરીના રાજુભાઈ ભટ્ટે જણાવ્યું છે. આ રીતે ગુજકેટના ફોર્મ ભરવા માટે હવે લેટ ફી સાથે ફોર્મ ભરવાના રહેશે.